બોટાદ જિલ્લાના DHASA JUNCTION ગોદડીયા નગરમાં આવેલ ગુરુદ્વારામાં ગુરુનાનક જન્મ જયંતિની ઉજવણી પૂરજોશમાં કરવામાં આવી, જેમાં બહારથી આવેલા મહેમાન, પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગરના સમાચાર મળી રહ્યા છે. તે બાપુની ટૂંકમાં જેને બાપુ કહેવામાં આવે છે ગુજરાતી ભાષામાં, જે સિંધી સમાજના ગુરુ છે, ગુરુજીના એ પાંચે પાંચ ગુરુ છે, તે ગુરુદ્વારા ગુરુદ્વારાથી નીકળીને મેઇન બજાર, શોપિંગ સેન્ટર, ખાદી કરેલા રોડ સુધી ગયા હતા. તે ખુલ્લા પગે ટૂંકમાં ચાલતા હતા, જેને તકલીફ ન પડે, જેના લીધે સિંધી સમાજ દ્વારા બહેનોએ તેમજ ભાઈઓએ ટૂંકમાં વાળી ટૂંકમાં સાફ સફાઈ રાખી, પાણી છાંટીને સેવા કરી હતી, જે મહારાજ બાપુને કોઈ જાતને પગમાં તકલીફ ન પડે, ટૂંકમાં ખુલ્લા પગની અંદર કોઈ જાતને કાંટો કે કાંકરા કોઈ વાગે નહીં એવી સેવા કરી હતી. શરૂઆતથી લઈને છેક સુધી વાળી ચોળીની ટૂંકમાં સાફ સફાઈ રાખતા રાખતા, પાણી છાંટતા છાંટતા બધા નીકળ્યા હતા. આ પ્રોગ્રામની અંદર સમસ્ત ગુરુદ્વારાથી સંકળાયેલા સિંધી સમાજના ભાઈઓ, બહેનો, બાળકોએ આ શોભાયાત્રામાં આવીને સેવા આપી હતી. તેમજ જે આયોજન કર્યું હતું, લંગરનું હતું, કીર્તન હતા, જે કે જે જે કાંઈ સિંધી સમાજ ગુરુદ્વારા ગુરુદ્વારામાં જે કાંઈ પણ કાર્યક્રમ જે રાખ્યા હતા તેમાં બધાએ પૂરેપૂરો સાથ સહકાર આપ્યો હતો અને બધાએ હળી મળીને કાર્યક્રમ છેક સુધી હાજરી આપી હતી. અને પ્રાપ્ત માહિતી મુજબ DHASA JUNCTION ગોદડીયા નગર ગુરુદ્વારાની અંદર આવો શોભાયાત્રાનો કાર્યક્રમ પહેલી વાર આવો પૂરજોશમાં કર્યો હતો તેવા પણ સમાચાર મળી રહ્યા છે, જેમાં
થોડા કે થોડા કે આવું જોઈએ, ઘટવું ન જોઈએ કાંઈ.
બધા ભાઈઓ, બહેનો, બાળકોએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી. અને આ જે ગુરુ નાનક જન્મ જયંતિ જે છે તે દિવાળીના પંદર દિવસ બાદ દિવાળીના પંદર દિવસ બાદ જે દર વર્ષે આવે છે અને પંદર દિવસ બાદ જે ટૂંકમાં દિવસે આવે છે તેને ગુરુ નાનક જન્મ જયંતિ કહેવામાં આવે છે, તેવી માહિતી આપણને અમારી ન્યૂઝ ટીમને Asif Rawaniને જણાવેલ છે. તેમજ જે પંદર દિવસ છે ટૂંકમાં જે આવે છે આપણે સિંધી સમાજ દ્વારા, સિંધી સમાજના ઘરે જે ગુરુદ્વારાથી જે સંકળાયેલા છે તેમના ઘરે સવારે ઉઠીને કીર્તન ટૂંકમાં જે કરે છે, જેની ભાષા સિંધી સમાજમાં છે તેને પણ ટૂંકમાં બધાને ઘરે ઘરે જઈને ટૂંકમાં ઉઠાડવામાં આવે છે. વાહેગુરુ વાહેગુરુ ના નામથી બધાએ નામ લેતા લેતા તેમજ ડીજે જે વાહેગુરુ નામ હતું જે તે કાર્યક્રમ બહુ સારો યોજ્યો. DHASA JUNCTIONના ભાઈઓ બહેનો બાળકોએ ખાસ લાભ લીધો હતો. આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો, જેમાં જીપ, બોલેરો, છોટા હાથી વાહનો સાથે પણ શોભાયાત્રા નીકળી હતી, જેમાં પૂરેપૂરો બંદોબસ્ત ઢસા પોલીસ દ્વારા, જીઆરડી જવાનો પણ હાજરા શોભાયાત્રામાં હાજર રહ્યા હતા.
ਦਸਮ ਪਿਤਾ ਵਰਗੀ ਜੱਗ ਅੰਦਰ ਘਾਲ ਸਕਦਾ ਹੋਰ ਘਾਲ ਕੋਈ ਨਹੀਂ।
DHASA JUNCTION ગુરુદ્વારાથી લઈને શરૂઆતથી લઈને ટૂંકમાં જ્યાં સુધી પહોંચ્યા ગુરુદ્વારા સુધી, ત્યાં સુધી જીઆરડી વાળા પણ ટૂંકમાં હાજર રહ્યા હતા. લાઈવ રેકોર્ડિંગ ચાલુ છે હાલમાં અને આપ બધા જોઈ શકો છો કે મારે મેં મારામાં કે બોલવામાં કે ટૂંકમાં કોઈ વિડીયોમાં ન્યૂઝમાં કે બોલવામાં રહી ગયું હોય તો પણ હું બધા પાસે દિલગર માફી માંગુ છું, કેમ કે અમારી ચેનલને હજી શરૂઆત થઈ છે, Asif Rawani નામની ચેનલને, અને આ ચેનલને તમે બધા સાથ સહકાર આપશો, લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરો એવી ખાસ બધાને ભલામણ કરું છું. અને કાંઈ પણ કોઈ પણ જગ્યાએ કાર્યક્રમ કાંઈ પણ રીતના હોય તો અવશ્ય અમારો સંપર્ક કરો. અમે તમારા ન્યૂઝ વિડીયોને અમારી નેશનલ ચેનલ તેમજ યુટ્યુબ ચેનલ જેકેએસ ન્યૂઝ, દિવ્યાંગ ન્યૂઝ તેમજ અમારી પોતાની યુટ્યુબ લોકલ ચેનલ ચાલુ કરેલ છે Asif Rawani નામની, તેમાં પણ અમે બધો પ્રસાદિત વીડિયો પણ એવો કરશું એવો અમે આગ્રહ રાખ્યું છે. તો ખાસ મારો નંબર, મોબાઈલ નંબર નોંધી લેશો. કાંઈ પણ ન્યૂઝ, સારા સમાચાર હોય કે કોઈ પબ્લિક લોકોનો પ્રશ્ન હોય, તે બાબતે કાંઈ પણ તકલીફ હોય તો પણ મારો સંપર્ક કરી શકો છો. ધાર્મિક કાર્યક્રમ હોય, બધા મારો સંપર્ક કરી શકો. તો મારો મોબાઈલ નંબર લખી લેશો. આસિફભાઈ રાવાણીનો નંબર છે એક્યાસી એકતાલીસ સત્યાસી ત્રેપન તેત્રીસ, eight one four one eight seven five triple three.
Waheguru ji ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਬੋਲੇ ਸੋ ਨਿਹਾਲ। ਚੋਲਾ ਦਸਾ ਦਾਤਾ ਸਾਧ ਸੰਗਤ ਦੇ ਸੇਵਾਦਾਰ ਮਿਲੀ ਜੁਲੀ ਕਰ ਦਾਤਾ ਲੰਗਰ ਕੀਰਤਨ ਕਰੀ ਦਾਤਾ ਆਗਿਆ ਬਖਸ਼ੋ ਦਾਤਾ ਸੁਖ ਸਾਂ ਵڃو ਸੁਖ ਸਾਂ ਵਾਪਸ ਵڃੋ ਦਇਆ ڪجو। ਰਹਿਮਤ ਅੜੀ ਸੁਖ ਪਾਇਆ ਸਦਾ ਨਾਨਕ ਕੀ ਅਰਦਾਸ। ਦਾਤਾ ਰਹਿ ਜੀ ਅਜੇ ਦਇਆ ڪيو ਜੋ ਮਾਂਗੇ ਠਾਕੁਰ ਆਪਣੇ ਤੇ। ਪਾਤਸ਼ਾਹ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਮਹਾਰਾਜ ਦੇ ਦਰਸ ਜਾ ਦਾਨ ਬੋਲੋ ਜੀ Waheguru.
Waheguru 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 Waheguru
ਦਸਾਂ ਪਾਤਸ਼ਾਹ ਸਰੂਪ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗ੍ਰੰਥ ਸਾਹਿਬ ਮਹਾਰਾਜ ਦੇ ਕੰਮ ਆਏ ਸੱਤ ਦਸ ਜਾ ਦਾਨ ਬੋਲੋ ਜੀ ਸ੍ਰੀ ਵਾਹਿਗੁਰੂ। ਸਭਨੀ ਸੰਤ ਮਹਾਤਮਾ ਦੇ ਦਰਸ਼ਨ ਜਾ ਦਾਨ ਬੋਲੋ ਜੀ ਸਭਨੀ ਗੁਰਦੁਆਰੇ ਦੇ ਦਰਸ਼ਨ ਦਾ ਦਾਨ।
Waheguru Waheguru Waheguru.
ਏਕੋ ਸ੍ਰੀ ਗੁਰੂ ਨਾਨਕ ਦੇਵ ਸਿਰੰਗਤੀ ਅਮਰਦਾਸ ਰਾਮਦਾਸ ਵਸਾਇ ਅਰਜਨ ਹਰਗੋਬਿੰਦੋ ਸਿਮਰੋ ਸ੍ਰੀ ਹਰਿ ਰਾਇ। ਸ੍ਰੀ ਹਰਿਕ੍ਰਿਸ਼ਨ ਸਾਹਿਬ ਜਾਈਏ ਜਿਸ ਡਿਠੇ ਸਭ ਦੁੱਖ ਜਾਏ। ਏਕ।